નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Dharmesh kala ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય પર બધા સાથે વાત કરતો હોઉં છું. આજે આપણે વાત કરવી છે રાષ્ટ્રગાન વિશે. રાષ્ટ્રગાનમાં રાજસ્થાનનો ઉલ્લેખ નથી. આપણે રાષ્ટ્રગાનની રિસ્પેક્ટ કરીએ છીએ, એનો માન જાળવીએ છીએ. એક સરસ મજાની વાત આ બધા સાથે શેર કરવી છે, એટલા માટે આ વીડિયો બનાવ્યો છે. આપણે Janagan Mana Adhi Nayak Jay hai Bharat Bhagya vidhata, આ ગીતની અંદર તમે ઉત્તરથી દક્ષિણ સુધી જાઓ, દરેક નામ આવશે. પંજાબ, સિંધ, ગુજરાત, મરાઠા, દરેક પ્રાંતના નામ આવશે. પણ વિસ્તારની દ્રષ્ટિએ ભારતનો વિશાળ રાજ્ય અને સમૃદ્ધ તરીકે ઇતિહાસની દ્રષ્ટિએ પ્રદેશ રાજસ્થાન આવે. રાજસ્થાનનું નામ ન આવે તો તેની પ્રજાને થોડું ખોટું તો લાગે ને સાહેબ, ન લાગે? તો ત્યાંના એક કવિ છે રાજસ્થાન, એને સરસ મજાનો દુહો કીધો. પણ એક રિવાજ છે કે પત્ની પતિનું નામ ન લે અપશુકન ગણાય. ત્યાંના કવિએ શું કીધું ખબર હશે? કેસે પતિ કા નામ લે, કેસે પતિ કા નામ લે જનગણ મન કા ગાન, કેસે પતિ કા નામ લે જનગણ મન કા ગાન, દુલ્હન સારે પ્રાંત હે, દુલ્હન સારે પ્રાંત હે દુલ્હા રાજસ્થાન. આવું આ કવિએ કીધું. એટલે આપણે આપણા રાષ્ટ્રગાનનો પૂર્ણત્વ રીતે રિસ્પેક્ટ કરીએ છીએ. અસ્તુ.